અમદાવાદમાં કર્ફ્યુ હતો અને આપણે અમરેલીમાં એસટી ડિવિઝનમાં પેલા સરદારજી હતા, ગુમાનસિંહ, અમરેલીવાળા છે, જેને અપડાઉનના પાસ કઢ્યા હોય એ ઓળખતા હોય. એના દીકરાની જાન ગઈ ને કાલુપુરમાં ઉતર્યા ને કર્ફ્યુ હતો તે બહાર ન નીકળવા દે. હવે જાનને લઈને ક્યાં જવું? અમરેલીથી જાન લઈને એ રેલમાં ગયો. હવે કાલુપુરમાં બહાર કર્ફ્યુ, તે એણે મને ફોન કર્યો. હું ત્યારે ધારાસભ્ય હતો. આ બધા શીતલવાળાએ કાફટી કરીને બનાવેલું. અમારે સૌથી મોટું ગામ શીતલ, અમરેલી કેડે. એટલે તે હું મને એને ફોન કર્યો કે આવું થયું છે રૂપાલા સાહેબ, અમે અહીં જાન લઈને આવી ગયા ને હવે અમને બહાર નથી જવા દેતા. હવે અમારે અહીં જાન અહીં સ્ટેશનમાં પડી છે, વાં મુહૂર્ત વયું જાય છે. મેં પોલીસ કમિશનર હારે વાત કરી, સમજાવ્યા. મેં કીધું ભાઈ આ કર્ફ્યુ છે એ બધું સાચું, આ કાંઈ ભૂલથી નથી આવ્યા, એની પાસે કંકોત્રી છે એ જોવો, ઓલી કોઈ વેવાઈને ફોન કરી જોવો, એ કાંઈ બાજવા નથી આવ્યા. તે એને લઈ જવાની તો હા પાડી, પણ પોલીસના ડબ્બામાં લઈ ગયા. વાહનો તો કર્ફ્યુને કારણે હોય નહીં તરત, એટલે એનો પોલીસની ખટારીઓ પડી હતી ને એમાં બેહારી લઈ ગયા. તે જેવી ત્યાં સોસાયટીમાં પોલીસની ખટારી ગઈ માંડવે હતા એ હંધાવી. આ બનેલી ઘટના તમને કહું, કારણ કે ખટારો આ ભાળે તેને એમ કે આપણને ઉપાડશે, એમાંથી વરરાજો ઉતર્યો. હા, મેં કોઈ ગાવા વાળું નહોતું. સીતાને તોરણ રામ પધાર્યા. એ પરાયણે પૂરું કર્યું હતું. આવું બધું આપણા રાજ્યમાં હાલતું હતું. આ મોદી સાહેબના પ્રતાપ છે કે હવે આ લીલા લે. એવા ભગીરથ સમાજના આપ સૌ પરિવારજનોને મારે કંઈ ભલામણ કરવાની ન હોય, પણ એક વિનંતી કરવી છે. એક તો તમારો સમાજ સંગઠિત છે, વળી વડીલોની વાતને માનવા વાળો છે. આ બે વાતની મને ખબર છે, કારણ કે અમારે આડોશ પાડોશ ઈ જ છે. અને તમારું જે ભગીરથનું મંદિર બની રહ્યું છે ને, એ મારા ગામના પાદરમાં જ છે, ઈશ્વરિયાન વરસડાની વચ્ચે જ બને છે. એના ભૂમિપૂજનમાં હું ગયો હતો. એટલે અમારે તો ઘરનો ઘરોબો છે. અહીંયા અમારો છોકરો બેઠો છે મધુભાઈનો, એમ જ છે ને, ભૂલ નથી થતી ને? હા, અમારો ભત્રીજો છે. અમે મધુ ને ભાઈ પરસોત્તમ ને હાલીને બધાય ભણવા અમરેલી હારે જતા તેદુના છે ને એની પેઢી હજી અમારા કામે લાગેલી છે. આ નાતામાં કોઈ ફેરફાર નથી થયો. એના બાપાનું હારે ભણતા, પછી હાલીને જતા, એમ જ પછી સાયકલ વાળા થયા. બસમાં જવાનો જ મેળ આવ્યો જ નહોતો.
પણ આ તમારા સમાજના જે સંગઠનનું અને સમાજના વડીલોની વાત માનવાનો જે વિષય છે, તો એને કારણે હું તમને એક નમ્ર અપીલ કરું છું. ઉમેદવાર તરીકે તો હું કરું જ છું, મને ફાયદો થાય, પણ મારી વાત છે થોડીક ઉમેદવારથી આગળ જાય છે. અહીંયા નહીં, તમે આખા એ રાજ્યની અંદર સમાજમાં એક મેસેજ મોકલો પ્રતાપભાઈ, કે આપણા સમાજે હોય સો ટકા મતદાન કરવાનું, હોય સો ટકા મતદાન થવું જોઈએ. પરિવારના જે વડીલો હોય એણે પોતાના પરિવારના આઠ મત હોય, આઠ મત હોય, દસ મત હોય, જે હોય, પણ એ એણે એવું નિવેદન કરવું જોઈએ, મેં મતદાન કરી દીધું છે, તમે કર્યું, એવા જે વિડીયો મોકલતા હતા ને એને બદલે હવે એમાં થોડોક સુધારો કરો. મારા પરિવારનું સો ટકા મતદાન થઈ ગયું છે, તમારા પરિવારમાં કોઈ બાકી છે? અંગે મદને આબથી ઉતર્યા, પડતા ધોધમાર પાણી જટામાં ગંગાજી સમાણી. આ સમાજનું નામ એવું છે ને સાહેબ, ભગીરથ મહારાજની કૃપાથી હજી આ દુનિયામાં કોઈક મોટું કામ એવું લાગે ને તો એને માટે ટાઇટલ ઈ વપરાય છે કે ભગીરથ કામ હાલે છે. કોઈ પણ કામ અત્યારે પણ કોઈ એવું મોટું મહાન કામ થાય ને તો કે ભગીરથ પ્રયાસ કરી રહ્યા છે. એવું ટાઇટલ જે ના પૂર્વજોનું છે એના સીધી લીટીના વારસદારો અહીંયા તમે બધા બેઠા. દુનિયાના બહુ ઓછા લોકો આ બધી બાબતોથી વાકેફ હોય કે કેવી કેવી ભૂમિકાઓ સમાજે આ રાષ્ટ્રના જીવનમાં કરી છે. તમે કલ્પના કરો, ગંગા વગરનો ભારત હોય તો શું થાય? આ ભારતનું કોઈ માધ્યમ જ ન હોય. આપણે કલ્પના કરો, ભારત છે એ આવું ન હોવું જોઈએ, પણ એમાં ગંગા ન હોય. આપણા શરણાઈ વાદક હતા બિસ્મિલ્લા ખાન, મુસ્લિમ હતા બિસ્મિલ્લા ખાન, મશહૂર શરણાઈ વાદક હતા. એનો દરરોજનો ઉપક્રમ હતો, દરરોજ સવારે ગંગામાની સામે જઈને શરણાઈના સૂર સેડે, પછી એના કાર્યક્રમો બીજું બધું થાય. જિંદગી ભર એ કરતા હતા. એને વિદેશમાંથી ઓફર આવી હતી એ કે તમે અહીંયા અમારા દેશમાં આવીને રહો, તમારે જે ફેસિલિટી જોઈતી હોય એ ફેસિલિટી અમે તમને આપશું. ત્યારે એણે એમ કીધું હતું, બિસ્મિલ્લા ખાને એમ કીધું હતું કે ત્યાં બધી ફેસિલિટી તમે આપો, પણ મારી ગંગા ન્યાય ક્યાં હોય? હું ભણતો ત્યારે એક પાઠ આવતો, લોકમાતા ગંગા, એવો એક પાઠ આવતો, કાકા સાહેબ કાલેલકરનો લખેલો હતો. હવે આમાંથી ઘણા એ છે મારી હેડીના, એને તો એને વાંચ્યો છે. એમાં એવું લખ્યું હતું કે ગંગાના એક પણ ઉપકારને આપણે યાદ ન કરીએ તો માત્ર એક કામ માટે પણ એને લોકમાતા કહેવડાવવાનો અધિકાર છે, કારણ કે એણે ભીષ્મને જન્મ આપ્યો હતો.
બીજું કાંઈ એનું ન હોય ને તો એક માત્ર એને એવો સુપુત્ર આ દેશને ચરણે ધર્યો કે જેમ પહેલામાં મેં તમને એમ કહ્યું હતું ને કે કોઈ પણ મોટું ને ગંભીર અને જબરજસ્ત કામ કરવાનું હોય તેને ભગીરથ સાથે જોડવું પડે. એમ કોક જો દ્રઢ પ્રતિજ્ઞા લે તો આજે એમ કહેવું પડે કે ભીષ્મ પ્રતિજ્ઞા છે. અદ્ભુત ઘટનાઓ સાથે, સમયના પ્રવાહ સાથે આપણે સૌ વહેતા વહેતા આ મુકામ ઉપર છીએ. તમે બધા ગામડામાંથી અહીંયા આવ્યા છો, ખેતી કરતા કરતા અહીંયા આવ્યા છો, અને આપણા એનાઉન્સર બધું સમજાવતા હતા કે અમારું રાજકોટમાં આટલા આટલા ફેરફારો થઈ ગયા એટલે એને આપણે વિકાસ કહેવાય. એક જ રાજકોટની વાત થોડી છે કે આખા હિન્દુસ્તાનનો નકશો બદલવા માટે મોદી સાહેબે જબરજસ્ત પ્રયાસો. આપણા રાજ્યમાં મુખ્યમંત્રી તરીકે ચૌદ વર્ષ રહ્યા એટલે આપણને કેટલી નવી ચીજોની ખબર પડી. આ એકસો આઠ ક્યાં હતી? આપણે સાંભળ્યું તો કોઈ ફોન કરીએ અને ગાડી આવે એવું ક્યાંય આપણે હતું? આ વડીલોને પૂછજો, ફોન કરો તો સામે ઉઘરાણી વાળો આવે. એટલે હું તને જ ગોતતો હતો, કીધું નહોતું, હું ઉપાડતો નહોતો. પણ ગાડી આવે એવું ક્યાંય આપણે ત્યાં સાંભળ્યું જ નહોતું. હવે તો ગાડી આવવાનું શરૂઆત થઈ. આ માતાઓ બહેનોને એમનો વિષય છે એટલે મને યાદ આવે કે દવાખાને પ્રસૂતિ માટે દાખલ કર્યા હોય અને ત્યાંથી દીકરો કે દીકરીને લઈ અને એને ઘેરે જવાનું હોય તો હિન્દુસ્તાનના કોઈ રાજ્યમાં સગવડતા નથી. અહીં ખિલખિલાટ નામની ગાડી આવે ને ઘેરે મૂકે. એમ્બ્યુલન્સ આવી શકે, એકસો આઠ આવી શકે, પણ એકસો આઠ શેરીમાં દાખલ થાય ને થોડોક ધ્રાસકો પડે. બધાને એમ થાય કે કોને તકલીફ થઈ, શું થયું, કોણ હાજુ માંદું, માણસો બહાર નીકળી જાય.